હું ઘણા નથી આમ કેમ ખિસ્સામાં આમ સિલાયું ભટકાતી હોય તો મોબાઈલ જો ને એકચ્યુઅલી યાર ઝગમગારા કરતો હોય. તો આપણે વિચાર કરીએ કે પછી આપણે એને કહીએ કે ભાઈ કેટલા ને હોય, એકને ત્રીસમાં છોડાવ્યો. મેં કીધું ધંધો શું કરો? ગામનો. એક જોયા જેવો હમણાં મારો મિત્ર મારી પાસે, મેં કીધું મને કે શેર બજારમાં કે વીસ દીમાં પંદર લાખ રૂપિયા થઈ ગયા. મેં રોકાતા કેટલાક? દોઢ કરોડ. મેં નવરો થયો એમ કે. હમણાં એક ભાઈ એક ભાઈ હજી ઓપનિંગ કરી રહ્યા હતા, તો એક ત્યાં જઈને એમ કે હું શું રાખો છો દુકાનમાં? ઓલો મારી જો બાકી સિવાય બધું રાખીશ હો ભાઈ, બાકી એક નથી રાખતા, બીજી રહેવા દે. પણ કહેવાનો મારો ભાવ, મારા બાપ કરબદ્ધ હાથ જોડીને પ્રાર્થના કરું કે આ ભારતની અંદર યુવાધન એટલું યુવાધન, સારામાં સારું યુવાધન છે. સ્વામી વિવેકાનંદના જો દસ સૂત્રો મગજમાં ઉતરી જાય ને મારા બાપ, તો આપણા બાપને ગર્વ થઈ જાય કે વાહ, સીધી વાત છે. નકર એની પાસે હું કંઈ ઓછું હતું ને. આપણા માસ્તરો ને અત્યારના માસ્તરોમાં ફેર છે. આઈ એમ સોરી માસ્તરો, અહીંયા બેઠા હોય તો આઈ એમ રિયલી સોરી. અને અત્યારની નિશાળું નહીં, આઈ એમ સોરી. તમે જે પચીસથી એકત્રીસ ડિસેમ્બરમાં ઓલી ડાયરીમાં લખીને મોકલો છો કે પચીસથી એકત્રીસ ડિસેમ્બરમાં સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલજો, તો હે મારા વહાલા સ્વજનો, આ સાન્તા ક્લોઝ આપણે ક્યાંય કુળ ગુરુ ખરા? હે કે કંઠીધારી કે એની મઢી ખરી, એની ક્યાંય ડેરી ખરી ક્યાંય? કે તેન ગામના તરભેટે કે સાન્તા ક્લોઝ બાકાજીકમાં વીએ ગયા એવું ક્યાંય ખરું? હે તો હું કામ એના સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવવાનું કયો છો મારા બાપ? બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરું છે. એના અનુયાયીઓ છે જે મનથી માને છે, એનું ધ્યાન કરે છે, એને એ દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય છે. પણ એમાં મારા બાપનું શું જાય છે? ભલે ને જાય, પણ હાથ જોડીને પ્રાર્થના કરું છું કે અહીંયા છત્રપતિ શિવાજી જયંતિની મને તમને નથી ખબર, મહારાણા પ્રતાપ જયંતિ મને તમને નથી ખબર, ભગતસિંહની જયંતિની મને તમને નથી ખબર, પણ થર્ટી ફર્સ્ટ ક્યારે આવશે, ચોકલેટ ડે ક્યારે આવશે, ફ્રેન્ડશીપ ડે ક્યારે આવશે, એ બધી ખબર છે. એ એક જરીક જોવાનું. ઉપાધિ એક જ વસ્તુની છે ને આ પેઢીઓની, બીજી હું ઉપાધિ છે? હું ખીજાતો નથી, ગગલાવતો નથી, ખાલી આ દર્શન કરાવું છું. ઉપાધિ એક જ વસ્તુની છે. આપણી પ્રજાની ઉપાધિ હું કે સલમાન ખાન લગ્ન કેદી કરશે ને એની ઉપાધિ આપણી પ્રજા કરે. આલિયા ભટ્ટને હું નાનું છું ને હું લાડવામાં આપ્યું હોય છે, કેટલા જણા ગયા હશે ને કેટલાને ડી, એની ઉપાધિ આપણી પ્રજા કરે. પણ એક હાથ જોડીને વિનંતી કરું, આપણા બાપુજીના હાથ પેઢીના નામ આપણને નથી આવડાવી. જોયું આપણને યાર? એક જરીક જોઈજો ને મારો વાલો. આપણા લગ્નના ગીતો કેવા લગ્નના ગીતો આ હાંસવી રાખ્યું છે. આ તો હવે બધું મોડર્ન થતું ગયું એમ મોડર્ન એ તમને કહું કેવા આમ ફટાણા કેવા બોલે ખબર લગ્નમાં?
ડિસ્કો મંડપ રોય પાજુ મરની જરા તાણ છે, ભાભી બિચારી હું કરે એને બેન પાણીનો વાંક છે.
એટલે આવા ફટાણા બોલ્યા, ડિસ્કો મંડપ રોય
પા ઝુમરની જણા તાણ છે, ભાભી બિચારી હું કરે એને બેન પાણીનો વાંક છે. પાંત્રીએ વારો આવ્યો ને એટલે ઝુમર હામું ન જવાય, મુદ્દો લઈને નીકળો. સામે વાળાનો વિચાર ફરે ને પેલા અહીંથી સટકો પૈડું શીશો નકર મરી ગયા સમજો. એ તો સીધું છે ને, એ ઝીણું ઝીણું શું જોવાનું હોય એમાં? એ તો આપણા તમને કહું કે મોર જાજે ઉગમણે દેશ, એવા મોર જાજે આથમણે દેશ, એવા વળતો રે જાજે રે વેવાયુને માંડવડે હોરાત. ગીતમાં કીધું કે ઉતરાતો જાજે ને દક્ષિણો જાજે ને વળતો જાજે ને એને એને ઉત્તરનું દક્ષિણનું હું કામ ના કીધું? કેમ કે એને ખબર હતી કે આ બાજુ દમણ આવે છે, આ બાજુ ગોવા આવે છે, ના પડે નકર મોર ટલ્લી થઈ જાય. You know, તમે સમજો આખી વાત. મનીષભાઈ વઘાસિયા પધાર્યા છે, એમને એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. હમણાં ત્રણ ડોક્ટરોએ એક ફોન કર્યો, ત્રણ ડોક્ટરોએ, હાલો, ત્રણ ડોક્ટરો, એક ડોક્ટર જે ઘેરે વી ગયો હતો ને એને ફોન કર્યો, હિતેશ કટકા પાડમાં, હાલો ક્યાં છો? ઘેરે છો? ઘેરે. હે ઘેરે છો? ઘેરે. તો કેમ ધીમું ધીમું બોલે? બાજુમાં બેઠી છે. એમાં શું થઈ ગયું? એટલે પણ બાજુમાં બેઠી, તારે કામ હું છે બોલ ને. કે વર્લ્ડની પચીસ બોટલ એવી બની હતી, સત્યાવીસ વર્ષ જૂની છે, તું આય તો કંઈક ખોલવાનું કરી એમ. ફોન મૂકી દે, ફોન મૂકી દે, કટ કટ નાખ. ઓલા કાપી નાખ્યો. તરત પૂછ્યું
ક્યાં જવું છે? કોનો ફોન હતો? હોસ્પિટલથી ફોન હતો. શેનો ફોન હતો? સત્યાવીસ વર્ષનો છોકરો છે, ત્રણ ડોક્ટરો માથે ઊભા છે, સિરિયસ કેસ છે, હું નહીં જાઉં પતી જાય. અત્યારે નહીં સમજાય આ. એ મારો રામ ભલું કરે. કે ફરમાઈશ દેજો, આ મજા તો આવે છે ને. લે લે, એટલે એ જૂનું થઈ ગયું, મને એમાં બોલતા કંટાળો આવે. હાલો કહી દો, હાલો. એક ભાઈ, હું હા હું એક આમ વ્હાઈટ એન્ડ વ્હાઈટ ડ્રેસમાં ઘરની બહાર નીકળું ત્યાં મારો મિત્ર, પરમ મિત્ર, સ્નેહી મિત્ર ગભો મને સામો મળ્યો. અને ગભાનો જન્મ ને મારો જન્મ ખૂબ નાનપણમાં થયેલો. બરોબર આમ વ્હાઈટ એન્ડ વ્હાઈટ ડ્રેસમાં બહાર નીકળ્યો, મને કે કઈ બાજુ? મેં કીધું કાયણે જવું છે. ક્યાં જવું છે? કાયણે જવું છે. એટલે મેં ખરખરે જવું છું. બેહણું કેને ભાઈ? મેં કીધું ભાઈ બેહણામાં જવું છે. હું આવું? મેં હાલની મને કાંઈ વાંધો નથી, પણ તું મૂંગો રહી જાય. મૂંગો જ રહું ને, બોલો બોલો તોય સામેવાળાની વાત પતી ગઈ હોય, મૂંગું જ રહેવાનું થાય ને. મેં કીધું સારું હાલ. તો દવા અહીંયા ગયા, ઓલે પણ જ્યાં એના દાદા સ્વર્ગધામમાં ગયા હતા ને મિત્રની બાજુમાં બેઠો. મેં ભાઈ દાદાને શું હતું? શું હતું એટલું કીધું ને તો બિચારો ગળગળો થઈ ગયો. ભાઈ દાદાને કાંઈ નહોતું. ધીમું ધીમું બેહણામાં આવ્યો છો, દાંત કાઢોમાં યાર, બેહણામાં દાંત કાઢે ડોહો કોઈ? કાંઈ નહોતું દાદાને ભાઈ, કાંઈ નહોતું. આ વીસ વીસ દિવસથી અમે સંસ્કૃતિ ધામમાં કામમાં લાગેલા હતા ભાઈ, કાંઈ નહોતું દાદાને. વધારે કરુણ થઈ ગયું? એ કે વધારે કરુણ થઈ ગયું. ધીમું રાખો તો આપણે બહુ કરુણ વાળું નથી. મને કરુણ રસ તો હું કઈ ઓછો કરુણ રસમાં હું જીવું છું. હવે કેટલો કરુણ રસ, બે વર્ષ કરુણ રસમાં કાઢ્યા અને હજી કરુણ રસ ગયો નથી. તમને લાગે છે એવું? નથી ગયો કરુણ રસ, નથી ગયો. દાદાને કાંઈ નહોતું કે છોકરાઓ હમણાં કામે લાગ્યા છે ને ચાર ચાર દિવસથી વાડીએ કોઈ ગયું નથી ભાઈ. હા એ વાત વાહ, કામે કોઈ ગયું નથી. થોડીક મોલાયત છે ને જો હુકાય જાહે જો હું નહીં જાઉં તો. દાદા વાડીએ જાય, પણ હાથમાં જે બત્તી છે ને દાદાને ખબર નથી કે આ બત્તીની માલિકો ચાર્જિંગ નથી, ચાર્જિંગ નથી. આ હા વાહ વાહ, ચાર્જિંગ નથી. એક હાથમાં બત્તી પરોણો ને એમ કહેવાય દાદા ધીમે ધીમે ડગલા માંડતા માંડતા વાડી બાજુ જાય. રાકેશ, રાકેશ, ઈ રાકેશ ને આ રાકેશ. ડગલા માંડતા માંડતા એમ કહેવાય કે વાડીએ જાય ને કૂચી કાઢીને એમ કહેવાય કે ઓવડીનું તાળું ખોલે, તા તાળું ખોલ્યું, એ તાળું ખોલીને એમ કહેવાય ગ્લોબનો લેમ્પ, લેમ્પનો ગ્લોબ એનો વાયર હાથમાં લીધો અને ફ્યુઝ અડાડ્યો છે. તડિંગ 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 તૈણેમાં બહરાટી કરે એવા લેમ્પ થયા હો. ભાજપની સરકાર પાવરનું બહુ સારું ભાઈ, બહુ સારું અમારે, બહુ સારું અમારે. થ્રી ફેઝ પાવર આવ્યો ને એમ કહેવાય કે ટાટરમાં તડિંગનારાનું ટાટર ચડાવ્યું અને એમ કહેવાય કે હાથની મોટો ભૂ કરતો કોકળો બારો કાઢ્યો ભાઈ. હા હા હા, હજી કોગળો બારો કાઢું, કોગળો કઢવી નાખશો એવું લાગે થોડાક દિવસમાં. જે આ કોગળાની વાત આવી ને એટલે વાત કરી દો, આવું હજી કર્યું નથી સ્ટેજ ઉપરથી. આ તો હવે અલાર્મ આવ્યા. આ આ કરુણ રસ આમ રાખજો, અત્યારે નહીં, અત્યારે નહીં. હાવ ગાંડા કાઢ્યા છો આજ. અત્યારે અલાર્મ આવ્યા અલ્પેશભાઈ, પેલા અલાર્મ નહોતા. ઘરમાં નવી વવારું હોય ને તો એ જે સડા પહેરતા ને જે ઝાંઝરી પહેરતા ને એ ઝાંઝરીના અવાજે વડીલો જાગી જતા કે હવે વવારું જાગી ગયા છે. હું કામ? કારણ કે વહુને સવારે ચાર વાગે કૂવે પાણી ભરવા જવું પડતું હતું, ઘંટલે દળવું પડતું હતું, કઠોળો ગાભા લઈને વાડીએ ધોવા જવું પડતું હતું. હવે એ મેળું કાંઈ નથી. ફિલ્ટરની ચા પાડો એની મેળે મેળે ગોળા ભરાઈ જાય, ઘંટીમાં દાણા નાખો દાણા થઈ રહે, ઘંટી રેડું નાખે, ચંપાબેન ચા બંધ કરો દાણા થઈ રહ્યા. કઠોળો ગાભા લઈને વાડીએ ધોવા જવા પડું ને એક ડબ્બામાં ગોદડું ગોદડા ધોવાઈ જાય. તોય બિચારી હાહુ ઉપાધિ કરે,
રસીલા હારું છે હમણાં ક્યાં હારું રેસ, કેમ શું છે? ડોક્ટરે આરામ લેવાનું કીધું, કાંઈ નથી કરતા તોય આરામ લેવાનું કીધું.
એ વવારું જ્યારે કુવે પાણી ભરવા જાય ને પગમાં ઝાંઝરી હોય, ઝાંઝરી સડા જે કે ઝાંઝરી છોકરીઓને પહેરા, મતલબમાં ઘૂઘરીઓનો અવાજ આવે, માથે બેડા મૂક્યા હોય, ચાર વાગ્યાનું ટાણું, બ્રહ્મ મુહૂર્તનું ટાણું, આખી બજારું સુમસાન હોય, ઘરે સુમસાન હોય, એ બેડું લઈને જતા હોય ને આમ, એટલે વડીલોને ખબર પડી જાય કે હવે વવારું જાગીએ છીએ કે છે, કુવે પાણી ભરવા ગયા છે, આપણે હવે જાગી જવું જોઈએ. જ્યાં કૂવો આવે પછી એક હાથીનાળ હોય, એમાં એ હાથીનાળ ઘાઘેરે બાંધીને મોઢે ગરડીને દાવા દે. ઈ પછી તમને કહું ગાગર પાછી હેલ, હેલ એટલે એ ગોળી કહેવાય એને, એ આખી હેલનું પાણી એમાં હમાઈ જાય મનીષભાઈ. અને એને પછી માથે પાછું બેડું ચડાય. આવા હતા આપણા અલારામ. આ તો હવે બધું આવી ગયું છે. ઘરમાં હોય એટલે બધાને ફોન. એમ આવડ્યું એક વાત કહું ખોટું ન લગાડતા, પછી તમને એમ થાય કે આ રોયો ન કરો બાજુની જ કાપ્યા રાખ્યા છે, પણ તમારી ઉપર તો ઘર હાલ્યા છે, તમે સમજો આખી વાત. અહીંયા શાસ્ત્રો એવું કહે છે કે શબ્દ બ્રહ્મ છે. તો શબ્દ બ્રહ્મ એટલે કાંઈ પણ વસ્તુ તમે ચાર વાગે વહેલા ઉઠીને તમે સુંદર મજાનો હવે તો ફોન આપી દીધો છે, એ ફોન આપી દીધો હોય તો એમાં હનુમાન ચાલીસાના પાઠ કરો, રુદ્રી કરો, હે યમનાષ્ટક ચડાવો, સારા સારા કીર્તન ચડાવો. કેમ કે એ જ્યારે એ આખા ઘરમાં જ્યારે યા યા એ તો ગાઈ નાખ્યું ભાઈ મનીષભાઈ, આ તો ફરીથી તમારું કંઈક કરશું, હાલો ને કંઈક તમારું થઈ જાય ભાઈ, હવનું થાય.
જે રસોઈ બનાવતા હોય, સત્યનારાયણ ભગવાનની કથામાં શીરો કેમ સારો બને છે? કેમ કે ઘરનું આખું વાતાવરણ દિવ્ય વાતાવરણ થઈ ગયું છે. કથાની એ જ્યારે શબ્દો રહ્યા ને એ બધા એ પ્રસાદમાં ભળે છે, એટલે બ્રહ્મ સ્વરૂપે તમે કોને આખો પ્રસાદ થઈ ગયો હતો ને, કેમ કે આઠાના બાંધીને ઘેરે જ લાવ્યા હોય આપણે.